જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ફાગણ માસના વદ પક્ષની ચતુર્થી એટલે સંકષ્ટ ચતુર્થી, જેને ભાલચંદ્ર ચતુર્થી પણ કહેવાય છે. તો આ વિડીયોમાં આ ચતુર્થીનું મહાત્મ્ય, પૂજન વિધિ અને કથા વાર્તા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, ચતુર્થી તિથિ એ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. આ તિથિએ ભગવાન શ્રી ગણેશનો જન્મ થયો હતો. આથી આ તિથિ ભગવાન શ્રી ગણેશની ખૂબ જ પ્રિય તિથિ છે. આથી ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત કરવા માટે ચતુર્થીની તિથિએ ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરાય છે, મંત્ર જપ સ્તુતિ કરાય છે અને કથા સાંભળવાનો મહિમા છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા ઉપાસના કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. દર મહિને બે ચતુર્થી આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહે છે. વદ પક્ષની ચતુર્થીને મોટી ચતુર્થી કહે છે. તેમાંય ફાગણ મહિનાની વદ પક્ષમાં આવતી ચતુર્થીને ભાલચંદ્ર ચતુર્થી કહે છે. સંકષ્ટ ચતુર્થીનું આ વ્રત કરવાથી જીવનમાં સંકટો દૂર થાય છે, મનની મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રત કરવાથી ભક્તોના જીવનમાં આવતી દરેક પરેશાનીનો નાશ થાય છે. દુઃખ, દરિદ્રતા, રોગ, દોષ આદિ વ્યાધિ ઉપાધિ દૂર થાય છે. સંકષ્ટ ચતુર્થીની સાથે આજે શનિવાર છે, તો ભગવાન શ્રી ગણેશની સાથે શનિદેવની કૃપા પ્રાપ્ત કરવાનો દિવસ. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે શનિ મંદિરે જઈ સરસવના તેલનો દીવો પ્રજ્વલિત કરવો અને શનિદેવને કાળા તલ અર્પિત કરવા. આમ કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળશે અને જો જીવનમાં કષ્ટ, રોગ, બાધા આદિ વ્યાધિ ઉપાધિ હશે તો તેનો નાશ થશે. મિત્રો, સંકષ્ટ ચતુર્થીની પૂજા સાંજના સમયે કરાય છે. આ પૂજામાં ચંદ્ર દર્શનનું ખૂબ જ મહત્વ છે. તો આજે ચંદ્રોદયનો સમય છે રાત્રે 10 કલાક 3 મિનિટનો. આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્રદેવની પૂજા, અધર્ય અને દર્શનનું ખૂબ મહત્વ છે, જેના વગર વ્રત અધૂરું છે. આથી દરેક સંકષ્ટ ચતુર્થીના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરી ચંદ્રદેવના દર્શન કરવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. મિત્રો, ચતુર્થીનું આ વ્રત દરેક વ્રતોમાં શ્રેષ્ઠ છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી જીવનમાં ધન, સમૃદ્ધિ, યશ, કીર્તિ, વૈભવ, સમાજમાં માન સન્માન અને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું સંકષ્ટ ચતુર્થી વ્રતનું મહાત્મ્ય. હવે જોઈએ સંકષ્ટ ચતુર્થી વ્રતની પૂજા કેવી રીતે કરવી. મિત્રો, ફાગણ માસના વદ પક્ષની ચતુર્થીના દિવસે વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી શુદ્ધ અને પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ઘરના મંદિરમાં ઈષ્ટદેવની પૂજા કરવી અને વ્રતનો સંકલ્પ કરી ભગવાન શ્રી ગણેશની મંત્ર પૂજા જપ કરવા. જ્યાં પૂજા કરવાની હોય તે જગ્યાને સ્વચ્છ અને પવિત્ર કરી લાકડાનો બાજટ કે પાટલો ઢાળી તેના પર લાલ રંગનું વસ્ત્ર પાથરી ભગવાન શ્રી ગણેશની મૂર્તિ, ફોટો કે છબીની સ્થાપના કરવી. જો મૂર્તિ હોય તો પંચામૃત, શુદ્ધ જળ અને ગંગાજળથી સ્નાન કરાવવું. જો ફોટો કે છબી હોય તો તેને ગંગાજળના છાંટા નાખી કે પછી વસ્ત્રથી લૂછી અને પવિત્ર કરવી. તેની આજુબાજુ બે સોપારીને રિદ્ધિ સિદ્ધિના પ્રતીક સ્વરૂપે બિરાજમાન કરવા. ભગવાન શ્રી ગણેશની અને રિદ્ધિ સિદ્ધિની પૂજા લાલ પુષ્પ, લાલ વસ્ત્ર, કંકુ, ચોખા, અબીલ, ગલાલ અને ધરોથી કરવી. ભગવાન શ્રી ગણેશને લાડુ કે મોદક અતિ પ્રિય છે. આથી આ દરેક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશને લાડુ કે મોદકનું નૈવેદ્ય ધરાવવું. ભગવાન શ્રી ગણેશની પૂજા લાડુ અને ધરો વગર અધૂરી છે. આ રીતે પૂજા કરી વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુમય દેવ સર્વ કાર્યેષુ સર્વદા આ સ્તોત્રનું મધુર કંઠે ગાન કરવું. આ દિવસે ગણેશ ચાલીસા, ગણેશ અથર્વશીર્ષ, ગણેશ બાવની અને ગણપતિ મંત્રનો જપ કરવો. આ રીતે વિધિ પ્રમાણે વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશ જીવનના દરેક કષ્ટ હરે છે, રોગ, દુઃખ, આધિ, વ્યાધિ, ઉપાધિનો નાશ કરે છે. તો મિત્રો, આ હતી ભાલચંદ્ર સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ અને તેનું મહત્વ. હવે સાંભળશું ભાલચંદ્ર સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. બોલો સંકટહર ભાલચંદ્ર ભગવાન શ્રી ગણેશની જય. મહામાસની ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા સમાપ્ત થતાં શૈનક આદિ મુનિઓએ કહ્યું, હે સૂતજી, હવે તમે ફાલ્ગુન મહિનાની શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થી વિશે કૃપા કરીને અમને કહો. માતા પાર્વતીજીએ શ્રી ગણપતિને પૂછ્યું, હે લંબોદર, ફાગણ કૃષ્ણ ચતુર્થીને દિવસે શ્રી ગણેશનું પૂજન અર્ચન કેવી રીતે કરવું? આ મહિનામાં કઈ નિયમે શ્રી ગણેશનું પૂજન કરવું? આહારમાં શું ખાવું તે મને કહો. શ્રી ગણેશજી બોલ્યા, હે માતે, ફાલ્ગુન ચતુર્થીને વિઘ્નહર્તા શ્રી ગણેશ ચતુર્થી કહે છે. હેરંભ નામે શ્રી ગણપતિની પૂજા કરવી જોઈએ. શ્રી ગણપતિજી સર્વે વિઘ્નહર્તા છે, તેથી તેમને સંકટો અને વિઘ્નોના નાશ કરતા માનવામાં આવે છે. વિધિ પ્રમાણે પૂજા કરવી. તે દિવસે ખીરમાં કરેણનું ફૂલ મિશ્રિત કરીને ગુલવાંસના લાકડામાંથી હવન કરવો જોઈએ. વિદ્વાન કર્મકાંડીઓના મત પ્રમાણે ભોજનમાં ઘી અને સાકર કે ખાંડ લેવી. આ સંબંધ હું પ્રાચીન કાળની એક કથા કહી સંભળાવું છું કે ધર્મરાજ યુધિષ્ઠિરના પ્રશ્નમાં ઉત્તરમાં શ્રી કૃષ્ણ ભગવાને કહી હતી.
ફાગણ મહિનામાં કૃષ્ણ પક્ષમાં આવતી ગણેશ સંકષ્ટી ચતુર્થીની એ કથા હવે હું કહું છું તે તમે ધ્યાનથી શ્રવણ કરો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું હતું, પ્રાચીન કાળમાં યુવનાશ્વ નામનો રાજા હતો. તે અત્યંત ઉદાર, ધર્માત્મા, દાતા, દેવો અને બ્રાહ્મણોનો પૂજક હતો. યુવનાશ્વ રાજાના રાજ્યમાં વિષ્ણુ શર્મા નામે એક તપસ્વી વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. તે વેદ શાસ્ત્રોના જ્ઞાતા અને ધર્મશાસ્ત્રજ્ઞ હતા. તેને 7 પુત્રો હતા. તે બધા ધનવાન અને ધાન્યથી સુખી સમૃદ્ધ હતા, પણ અંદર અંદરના વૈમનસ્યને કારણે બધા પુત્રો નોખા રહેતા. પિતા વિષ્ણુ શર્મા વૃદ્ધ, ગરીબ અને અશક્ત થઈ ગયા હતા. આવકનું કોઈ સાધન ન હતું, તેથી તે દરેક દીકરાને ત્યાં એક એક દિવસ ભોજન કરતા. વહુઓ અને દીકરા પિતાનો અનાદર અને હળદૂત કરતા. ધીમે ધીમે વિષ્ણુ શર્મા વધારે અશક્ત થતા ગયા. લાચાર જીવનથી તે ઘણીવાર રડતા હતા. એક દિવસ બ્રાહ્મણ વિષ્ણુ શર્માએ શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખીને મોટા દીકરાની મોટી વહુને ઘેર ગયા અને તેને કહ્યું, હે વહુરાણી, મેં આજે શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરેલું છે, માટે તમે ગણેશ પૂજનની સામગ્રી આપો કે જે શ્રી ગણેશ પ્રસન્ન થઈને તમને ઘણી ધન સંપત્તિ આપશે. સસરાની વાત સાંભળીને મોટી વહુ કઠોર વચનો બોલી, હે સસરાજી, મને આ બધા ઘરના કામોમાંથી ફુરસદ જ નથી મળતી, ત્યાં વળી તમે આ નવું તૂત ક્યાંથી કાઢ્યું? આ બધું કરવાની મને ફુરસદ નથી. તમે વારંવાર આવા કંઈ ને કંઈ ગતકડા કર્યા કરો છો. આજે તમે શ્રી ગણેશનું વ્રત કાઢી બેઠા. હું એ વ્રત વિશે કાંઈ જાણતી નથી, તેમજ તમારા શ્રી ગણપતિ વિશે કાંઈ જાણતી નથી, માટે મહેરબાની કરીને અહીંથી ચાલ્યા જાઓ. મોટી વહુને ત્યાંથી આ પ્રમાણે જાકારો મળ્યો. પછી વિષ્ણુ શર્મા છએ વહુને ત્યાં ગયા. બધી વહુએ તેને તતડાવીને કાઢી મૂક્યા. બધાને ત્યાંથી અપમાન અને જાકારો સહન કરીને તે દુર્બળ દેહધારી બ્રાહ્મણ અત્યંત દુઃખી થયા. અંતે થાકી હારીને દુઃખી દિલે વિષ્ણુ શર્મા સૌથી નાની પુત્રવધૂને ત્યાં ગયા. તે ઘણી ગરીબ હતી. વિષ્ણુ શર્માએ શ્રી ગણેશજીના સંકષ્ટી ચતુર્થીના વ્રતની તેને ઘણા સંકોચ સહિત વાત કરી અને કહ્યું કે વહુ બેટા, બીજી બધી વહુઓએ મને હળદૂત કરીને જાકારો આપ્યો છે. હવે હું ક્યાં જાઉં? તું તો માંડ માંડ નિર્વાહ ચલાવે છે. પૂજાનો સામાન તું શી રીતે બજારમાંથી લાવી શકશે? હવે તો હું પણ વૃદ્ધ અને અશક્ત થઈ ગયો છું. હે કલ્યાણી, આ વ્રત કરવાથી સિદ્ધિ મળશે અને સઘળા દુઃખ દરિદ્રનો નાશ થશે. સસરાની આ વાત સાંભળીને વહુ બોલી કે હે પિતાજી, તમે ચિંતા ન કરશો. તમે ખુશીથી સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરો. હું પણ તમારી સાથે એ વ્રત શ્રદ્ધાપૂર્વક રાખીશ. આપણા દુઃખો શ્રી ગણેશજીની કૃપાથી દૂર થશે. આમ કહીને સસરાજીને સાંત્વન આપીને નાની વહુ આડોશ પાડોશમાંથી ભીખ માગીને ચતુર્થીના વ્રતની બધી સામગ્રી એકત્ર કરીને લાવી. તેણે સસરાજી માટે લાડુ બનાવ્યા. અક્ષત, ચંદન, ફળફળાદી, ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય અને તાંબુલ વગેરે સહિત સસરાજી સાથે બેસીને ખૂબ શ્રદ્ધાથી શ્રી ગણેશજીનું પૂજન વિધિ કર્યો. પૂજન કર્યા પછી સસરાજીને સન્માન અને સંતોષ સહિત આગ્રહ કરી કરીને જમાડ્યા. પોતે ભૂખી રહી. તો મહાદેવી અડધી રાત્રે વિષ્ણુ શર્માને ઝાડા ઉલટી થઈ ગયા. વિષ્ણુ શર્માનો પુત્ર ઘેર ન હતો. પુત્રવધુ ઘરમાં એકલી જ હતી. સસરાજીના પગ ઝાડા ઉલટીથી ગંદા થઈ ગયા હતા. વહુએ સસરાજીના પગ ધોયા અને શરીર લૂછી કાઢ્યું. તેણે પુત્રીની જેમ સસરાજીની ઘણી સેવા શુશ્રુષા કરી. આખી રાત તેમને પડખે બેસી રહી. સસરાજી સાથે તે પણ આખી રાત જાગતી રહી. તે પસ્તાવો કરવા લાગી કે મારા લીધે સસરાજીની આ દશા થઈ, હું જ અભાગણી છું. હવે આ કાળી રાત્રિએ હું ક્યાં જાઉં, શું કરું? મને કોઈ ઉપાય બતાવો. આમ આખી રાત વિલાપ કરવાને કારણે આપોઆપ અજાણપણે જાગરણ થઈ ગયું. પછી સવાર થતાં નાની વહુ જુએ છે તો ઘરમાં હીરા, માણેક, મોતી જ્યાં ને ત્યાં વિખરાયેલા પડ્યા હતા. તેણે એ હકીકત સસરાજીને જણાવી અને કહ્યું કે આ બધા હીરા, માણેક, મોતી કોઈ ચોર આપણને ફસાવા તો નહીં નાખી ગયો હોય ને? ઘર આખું ઝવેરાતથી ઝળાહળા થઈ રહ્યું હતું. સસરાજીના ઝાડા ઉલટી પણ બંધ થઈ ગયા હતા. તે હવે કંઈક સ્વસ્થ થયા હતા. વહુની શંકા સાંભળીને સસરાજી બોલ્યા, હે કલ્યાણી, આ બધો પ્રતાપ વિઘ્નહર્તા શ્રી ગણેશજીનો છે. તે શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું તેનો છે. શ્રી ગણપતિજી તારી ભક્તિથી પ્રસન્ન થયા છે અને તારું દુઃખ દરિદ્ર દૂર કરવાને માટે તને આ સંપત્તિ આપવાની કૃપા કરી છે. વહુ કહે, હે પિતા સમાન સસરાજી, તમારી કૃપાથી શ્રી ગણેશજી પ્રસન્ન થયા છે. મારી નિર્ધનતા હવે દૂર થઈ છે. તમે ધન્ય થયા, તમારા થકી હું પણ ધન્ય ધન્ય થઈ ગઈ. આમ નાની વહુ પૈસે ટકે સુખી અને સમૃદ્ધ થઈ ગઈ. પરંતુ નાની વહુના ઘરમાં અઢળક ધન સંપત્તિ જોઈને બીજા 6 ભાઈઓ અને તેની વહુઓએ ભેગા થઈને વિચાર્યું કે આ બધું દ્રવ્ય બુઢા સસરાએ નાની વહુને આપ્યું છે. છએ દીકરા વહુઓને ઝઘડતા સાંભળીને કહ્યું, મેં તમારા બધાના ઘેર આવીને સંકટ હરતા શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત અને અનુષ્ઠાન કરવા આજીજી કરી હતી, પણ તમે મારો તિરસ્કાર કરીને મને જાકારો આપ્યો. જ્યારે આ નાની વહુએ બધી સામગ્રી ભીખ માગી માગીને ભેગી કરી અને પોતે પણ વ્રત કર્યું અને શ્રી ગણેશ પ્રસન્ન થયા અને તેને અપાર સંપત્તિ આપી છે. આ બધો વ્રતના ઉજવણાનો પ્રતાપ છે. તે બ્રાહ્મણના છએ દીકરા અત્યંત ગરીબ, રોગિષ્ટ અને દુઃખી થયા. પછી વિષ્ણુ શર્માએ છએ પુત્રો અને વહુઓને બારે માસની ગણેશ સંકષ્ટ ચતુર્થીના વ્રતો અને ઉજવણું કરવાનું કહ્યું. તેના ફળ સ્વરૂપે પણ ધન ધાન્ય મેળવી સુખ સમૃદ્ધ થયા. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે યુધિષ્ઠિર ધર્મરાજ, ગણેશ ચતુર્થીનું વ્રત કરવાથી રાજ્યની ઈચ્છા રાખનારને રાજ્ય મળે છે. માટે હે રાજન, તમે પણ આ વ્રત શ્રદ્ધાથી કરો. એ વ્રતના પ્રભાવથી તમે પણ સર્વે સંકટોમાંથી મુક્ત થઈને રાજ્ય સુખ મેળવશો. શ્રી કૃષ્ણનું આ કથન સાંભળીને ધર્મરાજ યુધિષ્ઠિર અત્યંત પ્રસન્ન થયા. આ વ્રત કરીને શ્રી ગણેશજીની કૃપાથી પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. બોલો સંકટહર ભાલચંદ્ર ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, આ ગણેશ સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશનું અથર્વશીર્ષ, સંકટનાશન ગણેશ સ્તોત્ર, ગણેશ ચાલીસા, ગણેશ બાવનની, ગણેશની જીવનગાથા કરાય છે. ભગવાન શ્રી ગણેશના મંત્રનો 108 વાર મંત્ર કરાય છે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો બુદ્ધિ પ્રચોદયાત. આમ સંકટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરીને મંત્ર જપ સ્તુતિ કરીને આ વ્રત પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી ગણેશની જય, ભાલચંદ્ર શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળી ફાગણ મહિનાની વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી કે પછી ભાલચંદ્ર ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને સુંદર કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય શ્રી ભાલચંદ્ર ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.